આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ. દેશભરમાં અનેક મહિલાઓ પોતાના પગ ઉપર ઊભા થઈને અનેક લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. ત્યારે પાલનપુરમાં રહેતા મહિલાએ હસ્તકલા દ્વારા એકસો પચાસથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનાવી છે. પાલનપુરના જાગૃતિબેન મહેતા સાચા રૂપમાં એક મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. જાગૃતિબેને ઘરેથી શરૂ કરેલા કાર્યને આજે વિદેશમાં પણ પ્રતિસાદ મળી રહ્યો છે. જાગૃતિબેન મહેતા કહે છે કે તેમના ટ્રસ્ટ દ્વારા મહિલાઓને ફ્રીમાં તાલીમ આપવામાં આવે છે, જેથી વધુ મહિલાઓ હસ્તકલાથી જીવનનું નિર્માણ કરી શકે. અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ બહેનોને તાલીમ આપવામાં આવી છે, જેમાંથી એકસો પચાસથી વધુ બહેનો પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. તેમના આ અનોખા પ્રયાસને લઈને સંસ્થાઓ દ્વારા તેમને સન્માન અને એવોર્ડ અપાયા છે. જાગૃતિબેન મહેતા તેમની ટીમનું સપનું છે કે આગળ જઈને વાત્સલ્ય સેવા ટ્રસ્ટને વધુ વિસ્તૃત કરીને મહિલાઓ માટે વધુ રોજગારીના દરવાજા ખોલવામાં આવે. આ એક નાનકડી શરૂઆત છે જે આજે એક સફળ વ્યવસાયમાં ફેરવાઈ છે અને તેમના આ કાર્યથી અનેક બહેનો માટે નવું પ્રેરણા સ્ત્રોત બની ગયું છે.
હું છેલ્લા છ વર્ષથી જાગૃતિબેન મહેતા જોડે વાત્સલ્ય સેવા ટ્રસ્ટમાં જોડાયેલી છું. હું ખુદ પણ આર્ટ એન્ડ ક્રાફ્ટનું કામ કરું છું. અહીંયા દરેક મહિલાઓને તાલીમો આપી અને એમને પગ ઉપર ઊભા કરે છે.
કેવી રોજગારી મળે છે આમાં?
અહીંયા દરેક તહેવારો મુજબ અલગ અલગ સિઝનમાં અલગ અલગ કામ મળે છે. દિવાળીમાં દીવા અને મીણબત્તીનું કામ મળે છે. ગણપતિમાં ગણપતિનો ઓર્ડર લઈને બધા કામ કરે છે. એ સિવાય જ્વેલરી મેકિંગ કરે છે, લગ્નની થાળીઓ સજાવવાનું કામ કરે છે, તોરણોનું કામ કરે છે, લિપ્પન આર્ટ છે, મોઝિક આર્ટ છે, દીવાઓ મેકિંગ કરે છે, નાળિયેરના છોતરામાંથી વસ્તુ કરે છે, બેસ્ટમાંથી બેસ્ટ દરેક પ્રકારની વસ્તુઓ બનાવે છે અહીંયા અને મહિલાઓને પગ ઉપર ઊભા કરવા માટે મદદ કરે છે.
શું નામ છે?
અરુણાબેન પટવા બોલું છું પાલનપુરથી. તા તાલીમ વર્ગ અહીંયા ચાલુ છે બહેનોનો, મીણબત્તીનો, સીવણનો, માટીકામનો, બધું જાગુબેન બહેનોને રોજગારી આપે છે અને ત્રણસો બહેનોને તાલીમ આપી ચૂક્યા છે અને અત્યારે બી આગળ એમની શરૂઆત છે જ કે વધુ હજી બહેનોને રોજગારી મળી શકે.
કેવા પ્રકારની રોજગારી મળે છે બહેનોને?
માટીકામ, નારિયેળના છોતાનું સીવણકામ, મીણબત્તીનું કામ, હરેક પ્રકારની રોજગારી મળી શકે છે અહીંયા.
મહિલાઓ આત્મનિર્ભર બની છે અત્યારે?
હા, છે, આત્મનિર્ભર છે બહેનો.
વાત્સલ્ય સેવા ટ્રસ્ટ છેલ્લા સાત વર્ષથી કાર્યરત છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટની અંદર રાખડીઓ બનાવીએ છીએ, તોરણો બનાવીએ છીએ અને વિવિધ પ્રકારની સીવણ ક્લાસ ચાલુ છે. બહેનોને જે પોતામાં જે રહી છે તાલીમ કે બહેનોને આવડત હોય છે, એ આવડત કેવી રીતે બહાર કાઢવી એ વાત્સલ્ય સેવા ટ્રસ્ટ કામ કરે છે. ઘણી બહેનો ઘરે બેસીને કામ કરે છે પણ એ બહાર નથી નીકળી શકતી, તો એને આપણે ટ્રેનિંગ આપીને એને માર્કેટમાં માધ્યમ પૂરું પાડીએ છીએ એમને.
બહેનોને અત્યારે કેવી રોજગારી મળે?
બહેનો અમારે ત્યાં આગળ સીવણ ક્લાસ કરે, મીણબત્તીની ટ્રેનિંગો ચાલુ છે અને મોતિયા તોરણમાંથી વિવિધ પ્રકારની વસ્તુ બનાવે છે.